નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિમાં પારસી ઉત્સવ અને સન્માન સમારોહ યોજાયો હતો. અમદાવાદ ખાતે પારસી ઉત્સવ અને સન્માન સમારોહ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સદીઓથી ગુજરાતની ભૂમિને પોતાની કર્મભૂમિ બનાવનાર પારસી સમુદાયે દેશ અને રાજ્યના ઉદ્યોગ, શિક્ષણ અને સમાજ સુધારણામાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. તેમના સદવિચાર, સદવચન, સત્કર્મના સિદ્ધાંતો આપણા રાજ્યની સંસ્કૃતિનું અભિન્ન અંગ રહ્યા છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે અમદાવાદ ખાતે આયોજિત પારસી ઉત્સવ અને સન્માન સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અને વિવિધ અગિયારીઓના દસ્તુરજીઓને સન્માનિત કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં વિકાસ ભી વિરાસત ભીના મંત્ર સાથે પારસી સમુદાયના સમૃદ્ધ વારસાને જાળવી રાખવા અને તેમના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આજે સન્માનિત થયેલ સૌ દસ્તુરજીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. સખાવતનું બીજું નામ પારસી છે તેમ જણાવી પારસી સમાજની સખાવતની પરંપરાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બિરદાવી છે. અમદાવાદમાં પારસી ધર્મગુરુઓનો સન્માન સમારંભને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે પારસીઓના પૂર્વજોએ 1300 વર્ષ પહેલા ઈરાનથી ગુજરાતમાં આવી આશરો નહોતો લીધો, પરંતુ તેમણે ભગવાન શ્રી કૃષ્ણના ગીતામાં આપેલા સ્વધર્મના સંદેશને જીવનમાં ઉતાર્યો હતો. મુખ્યમંત્રીએ ઉમેર્યું કે પારસી સમુદાય એ પોતાના ધર્મ અને સંસ્કારોને જાળવવાની સાથે ભારતીય સમાજ સાથે પણ તાદાત્મ્ય સાધ્યું છે. તેમણે આ અવસરે રાષ્ટ્ર નિર્માણમાં પારસીઓનું મહામૂલા યોગદાનનો પણ ઉલ્લેખ કર્યો. આ કાર્યક્રમમાં પારસી ટ્રસ્ટ દ્વારા આગામી પેઢીને ધાર્મિક શિક્ષણ મળે તે માટે નવી શિષ્યવૃત્તિની પણ જાહેરાત કરવામાં આવી છે.
આજે ગીતા જયંતિ છે. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં શ્રીમદ ભાગવત ગીતાનું અમર જ્ઞાન આપ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે પોતાના ધર્મમાં નિષ્ઠાપૂર્વક જીવવું એ જ સૌથી મોટું કર્તવ્ય છે. આપના પૂર્વજોએ ભારતમાં આવીને ગીતાના એ જ સંદેશને જીવ્યા છે અને કદી પોતાનો ધર્મ છોડ્યો નથી. પોતાના ધર્મની રક્ષા માટે 1300 વર્ષ પહેલા ઈરાનથી સ્થળાંતર કરીને આપના પૂર્વજો ગુજરાતમાં આવ્યા હતા. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ આપેલું ગીતાનું જ્ઞાન સદીઓથી સચવાયું છે, તેમ પવિત્ર આતશની રક્ષાથી ધર્મને ટકાવી રાખવાની ગાથા યુગો સુધી સચવાઈ રહે તે માટે નવસારીમાં ટાઈમ કેપ્સ્યુલ મૂકીને ઇતિહાસને અમર રાખવાનું કામ આપના સમુદાય દ્વારા થયું છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસ ભી વિરાસત ભીના મંત્રને આ ટાઈમ કેપ્સ્યુલ ચરિતાર્થ કરશે. વડાપ્રધાનશ્રીએ સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસની જે વિભાવના આપી છે, તેના આપ સૌએ પણ દૂધમાં સાકરની જેમ ભળીને સાકાર કરી છે. ગુજરાતના ભરોસે પ્રયાણ કરીને સંજાણ બંદરે આવેલા આપના પૂર્વજોને સંજાણના રાજા જાદી રાણાએ આપેલા મધુર આવકારને આપ સૌએ ગુજરાતના સામાજિક જીવનમાં સમરસતાથી ભળી જઈને સાકાર કર્યો છે. આપના પૂર્વજો હંમેશા સમાજ કલ્યાણ અર્થે કંઈક ને કંઈક આપ્યું જ છે. જ્યાં જ્યાં આ સમુદાય વસ્યો ત્યાં સખાવતના બીજ રોપાયા. એટલે જ કહેવત છે કે "Parsis, thy name is charity." સખાવતનું બીજું નામ પારસીઓ છે. આરીસ ખંભાતા ટ્રસ્ટ પારસી સમાજની દાનવીરતાની એ જ પરંપરાને આગળ વધારી રહ્યું છે. આરીસ ખંભાતા બેનેવલન્ટ ટ્રસ્ટ હેલ્થકેર, એજ્યુકેશન અને સમાજ કલ્યાણના વિવિધ ક્ષેત્રમાં વંચિત સમુદાયના ઉત્થાન માટે સમર્પિત રહ્યું છે. આજે વિશ્વ એઇડ્સ દિવસ પણ છે. આ ટ્રસ્ટ એચઆઈવી ગ્રસ્ત લોકો માટે પણ કલ્યાણના અનેક કામો કરે છે. મને જણાવવામાં આવ્યું છે કે આ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષે ગુજરાત સહિત દેશના હજારો લાભાર્થીઓના જીવનમાં પરિવર્તન આવી રહ્યું છે. આજે પારસીઓના સન્માન અને શિષ્યવૃત્તિની જાહેરાત તેમજ સંસ્કૃતિ અને પરંપરા એટલે કે પારસી એક્સ્ટ્રાવેગાન્ઝાની ઝલક દર્શાવતા કાર્યક્રમનું આયોજન પણ થયું છે. આજે જેમનું બહુમાન કરવામાં આવ્યું છે તે સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ પારસીઓનું એક ઉત્સવ જેવું મનાયું છે, પારસી એક્સ્ટ્રેવેગન્ઝા. અને આપ જોઈ શકો છો, થોડો ઓવરક્રાઉડ છે અને આખા ગુજરાતથી પારસી આવ્યા છે અને મહારાષ્ટ્રથી બી આવ્યા છે, બોમ્બેથી બી આવ્યા છે. અને અમે પારસીમાં 500 એટલે તો 5 લાખ બરાબર છીએ, કારણ કે સાહેબે મને સાહેબ સીએમ સાહેબે કહ્યું માઇક્રો કમ્યુનિટી છે. અને આજે we are very happy that we are celebrating કે જે પારસી આવ્યા આજથી હજારો વર્ષ પહેલાં અને જે પ્રોમિસ અમે રાણાને આપ્યું હતું, સીએમએ બી કહ્યું કે એ પ્રોમિસ અમે પાળ્યું છે અને we are very happy that we have integrated with the community and we have become nation builders, which was needed.
Okay, guys. So we will recommend 30 seconds.
બીજું, સાહેબે સાહેબે પોતે એમના હાથથી લગભગ 18 અમારા જે મોટા પ્રિસ્ટો છે એમને 18 પ્રિસ્ટોને સન્માન આપ્યું. એ અમારા માટે બહુ ગર્વ છે. અને I don't think એવું કોઈ વાર હિસ્ટ્રીમાં થયું છે કે પારસી 18 પ્રિસ્ટને એક સાથે સન્માન મળ્યું હોય અને ડાયસ પર પારસીના ત્રણ હેડ પ્રિસ્ટ આવ્યા હોય અને આપ મીડિયાવાળા બી આવ્યા અને જે અમ પારસીઓને પ્રોગ્રામમાં આટલું અમને એન્કરેજમેન્ટ આપ્યું છે. આજે પારસી હર ફિલ્ડમાં આગળ છે, મેડિકલ હોય, બિઝનેસ હોય, હું તો કહું છું આર્મીમાં, બધે જ છે. પણ એક જે પારસી વિરાસતને આગળ લાવવા માટે જરૂર છે મારા હિસાબે છે રિલિજન અમારું રહે. અમે શું કામ આવ્યા? રિલિજન બચાવો ને એ રિલિજન બચાવવા માટે પ્રિસ્ટ ને પ્રિસ્ટનું ઇમ્પોર્ટન્સ બહુ છે. એટલે અમારા ટ્રસ્ટે આજે એક સ્કોલરશીપ અનાઉન્સ કરી છે કે જે બી પારસી કિડ ફેમિલી એના છોકરાને, બોયને પ્રિસ્ટ બનાવવા માગે, part time, full time, compulsory નહીં, ફૂલ ટાઈમ, એને અમે સ્કોલરશીપ આપીશું, બધો ફાઇનાન્શિયલ સપોર્ટ આપીશું. આપણે રિલિજન માટે પ્રિસ્ટની જરૂર છે અને એ અમે ખાસ આજે અનાઉન્સ કર્યું. અને મારું બીજું માનવું છે કે આજની તારીખમાં અમે પારસીઓનું કોન્ટ્રીબ્યુશન જે વિકસિત ભારતમાં જે આપણા પ્રાઇમ મિનિસ્ટરનું અનાઉન્સમેન્ટ છે એ મોટું રહેશે અને we are all standing in shoulder કે આજે ડેવલપમેન્ટ વધે ને we Parsis always stand for development.